ગુજરાતમાં sarkari naukri શોધી રહ્યા છો? તો ચાલો એક મોટી ભરતી વિશે વાત કરીએ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે પાંચ હજાર ત્રણસો સિત્તેર જગ્યાઓ માટે મોટી ભરતી જાહેર કરી છે. આ બધી જગ્યાઓ વર્ગ ત્રણ હેઠળ આવે છે. એમને Group-A અને ગ્રુપ બીમાં વહેંચવામાં આવી છે. તો સૌથી પહેલા ચાલો ગ્રુપ એની પોસ્ટ પર એક નજર કરીએ. Group-A કેટેગરીમાં કુલ બે હજાર ત્રણસો પાસઠ જગ્યાઓ ભરવાની છે. આમાં સૌથી વધુ જગ્યાઓ કલેક્ટર કચેરીના ક્લાર્ક અને સિનિયર ક્લાર્કની છે. હવે વાત કરીએ ગ્રુપ બીની તકોની, જેમાં પણ ઘણી જગ્યાઓ છે. ગ્રુપ બી હેઠળ આનાથી પણ વધુ, એટલે કે ત્રણ હજાર પાંચ જગ્યાઓ ખાલી છે. અને આ બધી ત્રણ હજાર પાંચ જગ્યાઓ જુનિયર ક્લાર્ક પદ માટે છે, અલગ અલગ સરકારી વિભાગોમાં. તો સવાલ એ છે કે આ જગ્યાઓ માટે અરજી કઈ રીતે કરવી? આખી પ્રક્રિયા ઓનલાઈન છે. ઓજાસ ગુજરાતની વેબસાઇટ પર જઈને ફોર્મ ભરવાનું રહેશે. હા, પણ તારીખો ખાસ નોંધી લેજો. અરજી કરવાનો સમયગાળો ખૂબ જ ટૂંકો છે. અરજી કરતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જ જરૂરી છે, જેથી કોઈ ભૂલ ન થાય. હવે જોઈએ કે આ નોકરીઓમાં અનામતની શું જોગવાઈ છે. સરકારી નિયમો પ્રમાણે મહિલાઓ, માજી સૈનિકો અને દિવ્યાંગ ઉમેદવારો માટે અનામત રાખવામાં આવી છે. જેમ કે કલેક્ટર ઓફિસ ક્લાર્કની કુલ સોળસો જગ્યાઓમાંથી અનામત આ રીતે વહેંચાયેલી છે. વધુ વિગતો અને સંપૂર્ણ જાહેરાત માટે G S S S B dot Gujarat dot G O V dot in જરૂરથી જોજો.